આજે આપણે ઉનાળાના એક ખાસ ફળ એટલે કે કેરી, મેંગો, સંસ્કૃતમાં જેને આમ્ર કહેવામાં આવે છે, તો આપણે આજે કેરી વિશે વાત કરશું. તો આપણે ક્યારે એ વિચાર્યું છે કે કેરી ઉનાળાના દિવસોમાં જ કેમ આવે છે? તો ચાલો આપણે આજે એની વિશે જાણીએ. કારણ કે ઉનાળાના દિવસોમાં તમારે શરીરમાં રૂક્ષતા આવે છે, વાયુ વધે છે, પિત્ત વધે છે, જેને કારણે શરીરની સ્ટ્રેન્થ અને એનર્જી ઓછી થાય છે. તો કેરીમાં એવા ગુણો છે કે જે શરીરમાં સ્ટ્રેન્થ વધારે છે, બળ વધારે છે, તમારી શરીરની ગરમીને ઓછી કરે છે, શરીરમાં સ્નિગ્ધતા એટલે કે ઓઇલિંગ કરે છે. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં જાણીએ કેરી વિશે અને કેરી ખાવાની રીત વિશે. કેરી શરીરમાં વાત દોષને ઓછો કરી અને રૂક્ષતા પણ ઓછું કરે છે અને પિત્ત દોષને ઓછો કરી અને શરીરમાં ગરમી પણ ઓછી કરે છે. તો આયુર્વેદ શાસ્ત્રમાં કાચી કેરી એમ પાકી કેરી એમ બંને કેરીના ગુણ અલગ અલગ કહેલા છે. બંને કેરી વિશે અલગ અલગ માહિતી આપેલી છે. તેમાં પણ કેરી તમે ઘોળીને ચૂસીને ખાઓ છો કે કેરીનો રસ કાઢીને ખાઓ છો કે કેરીની ચીર કરીને ખાઓ છો, તો એ ત્રણેયના પણ ગુણ તમને આયુર્વેદ શાસ્ત્રમાં અલગ અલગ કહેલા છે અને એ ત્રણેયથી તમને અલગ અલગ શરીરમાં બેનિફિટ કે ફાયદા થાય છે. આપણે આજના વિડીયોમાં જોશું કે આપણે કેરીનું મિલ્કશેક પીવું જોઈએ કે નહીં, કે ખાલી કેરી ખાવી જોઈએ અને કેરી કેવી રીતે ખાવી જોઈએ. ભાવપ્રકાશ નિઘંટુમાં આમરાદી ફલવર્ગમાં કેરી વિશે ખૂબ સુંદર માહિતી આવેલી છે, એટલે કે પાકલ કેરી વિશે એકદમ સુંદર શ્લોકનું વર્ણન કરેલ છે. પક્વમ તુ મધુરમ વૃષ્યમ સ્નિગ્ધમ બલસુખપ્રદમ ગુરુવાતહરમ હૃદયમ વર્ણ્યમ શીતલ પિત્તલમ કષાય અનુરસમ વહની શ્લેષ્મ શુક્રમ વિવર્ધનમ. કેરીનો સ્વાદ મધુર એટલે કે ગળ્યો છે. તે શરીરમાં સ્નિગ્ધતા એટલે કે ઓઇલિંગ કરે છે. તેનો હળવો તુરો સ્વાદ પણ કહેલો છે અને તેરી કેરીની તાસીર ઠંડી છે. ઘણા લોકો એવું માનતા હોય છે કે કેરી ગરમ તાસીરની છે, પણ તે ખોટું છે. કેરી શીતળ છે. કેરી શરીરમાં ઠંડક ઉત્પન્ન કરે છે. એટલે જ કેરી ઉનાળાનું એટલે કે ગરમીની ઋતુનું ફળ છે. તે શરીરમાં સ્ટ્રેન્થ અને એનર્જી પૂરી પાડે છે. તે બળવર્ધક છે. તે શરીરની સાતે ધાતુની પુષ્ટિ કરે છે, એટલે કે તે તમારું વજન વધારે છે. જે લોકોને જીમમાં જઈ અને મસલ્સ બોડી બનાવવું છે તે લોકો કેરીનું સેવન જરૂર કરે. કેરી સુખપ્રદ એટલે કે કેરી શરીર અને મન બંને માટે સારી છે. તે શરીર અને મન બંનેને સંતોષ આપે છે. તે વાયુનું શમન કરે છે. આયુર્વેદ શાસ્ત્રમાં સૌથી વધુ બીમારી વાયુના વધવાથી થાય છે. તે હૃદય માટે હિત હિતકારક છે, એટલે કે તે હૃદયમ છે, એટલે કે હૃદયને લગતી બીમારી જેમ કે પાલ્પિટેશન થતું હોય, જેને હાર્ટબીટ વધતા હોય, બીક લાગતી હોય, એ લોકો માટે કેરી એકદમ ઉત્તમ ફળ છે. તે હાર્ટ માટે નરિશિંગ એટલે કે તે હાર્ટ ટોનિક કહેલું છે. તે શરીરનો ગ્લો વધારનાર એટલે કે સ્કિનનો ગ્લો વધારનારી, એટલે કે તે આયુર્વેદ શાસ્ત્રમાં કેરીને વર્ણ્ય કહેલ છે. તે જઠરાગ્નિને વધારનાર એટલે કે તે તમારી પાચન શક્તિ વધારે છે અને પાચનને સારું કરે છે. તમને અપચો હોય તો તેમાં પણ કેરી ખાવાથી ફાયદો થાય છે. કેરી શુક્ર ધાતુને વધારનાર છે, એટલે કે જે લોકોમાં વંધ્યત્વ, સ્ટરિલિટી, સંતાન પ્રાપ્તિની તકલીફ હોય તો તેમાં પણ કેરી ખાવાથી ફાયદો થાય છે, કારણ કે તે વીર્યવર્ધક છે, તે વીર્યનું વર્ધન કરનારી છે. અત્યાર સુધીમાં આપણે કેરીના ફાયદા જોયા, પરંતુ કેરી પચવામાં ભારે એટલે કે તે ગુરુગુણાત્મક એટલે કે તે ભારે છે. તે શરીરમાં કફને વધારનાર છે, એટલે કે જે લોકોની તાસીર કફની હોય અથવા જે લોકોને કફને રિલેટેડ તકલીફ હોય તો એવા લોકોએ કેરીનું સેવન કરવું નહીં અથવા કેરીને અવોઇડ કરવી અથવા સેવન કરવું તો પણ ખૂબ સાવચેતીપૂર્વક કરવું. તો કેરી કેવી રીતે ખાવી? તો સૌથી પહેલાં કેરીને ધોઈને સારી રીતે ઘોળીને ચૂસીને ખાવી, જેથી તે પચવામાં થોડી હલકી થઈ જાય છે અને તે તમને રુચિ વધારનાર એટલે કે તમને સ્વાદિષ્ટ લાગે છે અને ખાવામાં પણ રુચિ વધારે છે. તે તમારું શરીરનું વીર્ય પણ વધારે છે, બળ પણ વધારે છે અને અગ્નિ પણ વધારે છે અને શરીરમાં સ્ટ્રેન્થ અને બળને પૂરું પાડે છે અને શરીરમાં વાયુ અને પિત્ત દોષોને ઓછો કરે છે, એટલે કે શરીરમાં ગરમી પણ ઓછી કરે છે અને શરીરમાં ઠંડક આપે છે. તે મળને સરકાવે છે. ઘણા લોકોમાં લાંબા સમયની કબજિયાત રહેતી હોય અથવા કબજિયાતની તકલીફ હોય તો એવા લોકો કેરી ખાય છે તો તેને ખૂબ સારો ફાયદો થાય છે અને પાચન પણ ઇમ્પ્રૂવ થાય છે. જો તમે કેરી ચૂસીને ખાવ છો અને કેરીનો રસ ખાવ છો તો એના વિશે આયુર્વેદ શાસ્ત્રમાં શું કહેલું છે? તો કેરીનો રસ પણ બળ આપનાર છે અને તે પણ સારે સાતેય ધાતુની પુષ્ટિ કરે છે, તે પણ શુક્રને વધારે છે, તે પણ બળ આપે છે, તે પણ શરીરમાં ઠંડક ઉત્પન્ન કરે છે. પણ તે ગુરુ છે એટલે કે તે પચવામાં ભારે છે, તે શરીરમાં કફ દોષને ઉત્પન્ન કરે છે. જો તમે કેરીની ચીર કરીને ખાઓ છો તો તેમાં પણ બધા જ ગુણો છે, તે પણ બધા જ ફાયદા કરે છે, તે પણ પુષ્ટિ આપનાર છે, બળ વધારનાર છે, શુક્ર વધારનાર છે, પણ તે પણ પચવામાં ભારે છે. તો તમારે કેરી ખાવી હોય તો હંમેશા કેરીને ઘોળીને ચૂસીને ખાવાનો આગ્રહ રાખો, તેથી તમને બધા ફાયદા પણ મળે અને કેરી આસાનીથી પચે. હવે આપણે જોઈએ કે કેરીનું મિલ્કશેક દૂધ સાથે બનાવેલું પીવાય કે નહીં. આમ તો આયુર્વેદ શાસ્ત્રમાં બધા ફળોને દૂધ સાથે વિરુદ્ધ કહેલા છે, પણ તમે કેરીનું મિલ્કશેક પી શકો છો, પણ એ તમારે જમવાની સાથે લેવાનું નથી, કારણ કે જમવાની સાથે બધા મસાલા, મીઠું વગેરે ગરમ મસાલાઓ પણ આવેલા હોય છે, જે કેરી એટલે કે મિલ્કશેક સાથે વિરુદ્ધ આહાર થાય છે. તો તમારે મિલ્કશેક પીવું હોય તો એકલું જ પીવાનું છે, નહીં કે તમારે મિલ્કશેક જમવાની સાથે પીવું. તો આપણે મિલ્કશેકના ગુણ વિશે જોઈએ, એટલે કે મેંગો મિલ્કશેકના ગુણ વિશે જોઈએ તો મેંગો મિલ્કશેક પણ શરીરમાં એનર્જી સ્ટ્રેન્થ વધારનાર છે. તે પણ સાતોય ધાતુની પુષ્ટિ કરે છે અને તે પણ શીતળ છે, પણ તે પચવામાં ભારે છે. જે લોકોએ વજન વધારવું હોય તે લોકોએ મેંગો મિલ્કશેકનું સેવન જરૂર કરવું, તેમાં તેને મદદ થશે. મેંગો મિલ્કશેક શરીરમાં શુક્ર ધાતુ એટલે કે વીર્યને વધારે છે, શરીરને બળ પૂરું પાડે છે અને મસલ્સ બનાવવામાં પણ તે મદદ કરે છે અને શરીર અને મન બંનેને ઠંડક આપવામાં પણ તે મદદ કરે છે. મેંગો મિલ્કશેકમાં મિલ્ક તે પણ ગુરુ છે અને કેરી તે પણ ભારે છે. જો તમારી પાચન ક્રિયા મંદ હોય, એટલે કે તમારી અગ્નિ મંદ હોય, પાચન નબળું હોય તો તમારે મેંગો શેક પીવાનું એવોઇડ કરવું જોઈએ. જો કેરી તમને વધારે ભાવે છે અને તમે વધારે પ્રમાણમાં ખાઓ છો તો તેના વિશે પણ આયુર્વેદ શાસ્ત્રમાં કહેલું છે કે કેરી તમે વધારે પ્રમાણમાં ખાઓ છો તો તમને પાંચ પ્રકારની બીમારીઓ થઈ શકે છે. એક તો જઠરાગ્નિ મંદ થાય છે, એટલે કે તમને પાચન નબળું થાય છે. બીજું કે તમને વિષમ જ્વર, એટલે કે તમને તાવ પણ આવી શકે છે. ત્રીજું, તમને તે વિષ્ટંભ એટલે કે કબજિયાત પણ ઉત્પન્ન કરે છે. ચોથું, તે આંખને પણ નુકસાન કરે છે. અને ચોથું, તેમાં રક્ત વિકાર એટલે કે ચામડીના રોગો પણ તમને થઈ શકે છે. તો આવી રીતે કેરી અતિ માત્રામાં ખાવામાં આવે તો તેના નુકસાન વિશે પણ આયુર્વેદ શાસ્ત્રમાં કહેલું છે. તો આપણે ભલે ગમે એટલી કેરી ભાવતી હોય પણ આપણે એને યોગ્ય માત્રામાં જ ખાવાની છે. જો આવી રીતે વધારે કેરી ખાય અને અપચો થયો હોય તો તેના માટે આપણે આયુર્વેદ શાસ્ત્ર અનુસાર શું કરી શકીએ તેના વિશે જોઈએ. તો એક ગ્લાસ પાણીમાં તમારે થોડો સૂંઠ પાવડર નાખી એને ઉકાળી અને ગાળીને થોડું ગરમ હોય ત્યારે ઘૂંટડે ઘૂંટડે પીવું જોઈએ, જેથી તમારું અજીર્ણ અપચો દૂર થાય છે. કારણ કે સૂંઠને આયુર્વેદમાં અગ્નિ પ્રદીપક અને આમ પાચક કહેલી છે, એટલે તે તમારે કેરી વધારે ખાવાથી ઉત્પન્ન થયેલા અજીર્ણને સારું કરશે. તમે કેરીનો રસ અથવા કેરીનો ચીરા ખાવ છો તો તેના ઉપર પણ તમે એકથી બે ચપટી સૂંઠ પાવડર અને ધાણા જીરું પાવડર નાખીને ખાઈ શકો છો, જેથી તમને કેરી પચવામાં મદદ થાય અને કેરી ખાધા પછી તમને અપચો ઉત્પન્ન થાય નહીં. કેરીને આયુર્વેદ શાસ્ત્રમાં સૂર્યાસ્ત પછી, એમાં પણ મિલ્કશેક એટલે કે કેરીનું મેંગો શેક તો સૂર્યાસ્ત પછી બિલકુલ ન લેવું. આમ તો બધા જ ફળ વિશે આયુર્વેદ શાસ્ત્રમાં સૂર્યાસ્ત પછી લેવાની મનાઈ કરેલી છે. અને જો આપણે હવે જોઈએ કે કેરી કેટલી માત્રામાં અને કેવી રીતે લેવી. બીજું, તમારે જ્યારે કેરી લેવી હોય ત્યારે તમારે જમ્યા પહેલાં એક કેરી ઘોળીને ચૂસીને ખાવી અને જો તમારે ચીર કરીને ખાવી હોય તો પણ ઓછી માત્રામાં લેવી. તો એ તમારે દાખલા તરીકે બપોર અને રાતના ભોજન વચ્ચે, એટલે કે તમને સાંજના પાંચ ચારથી પાંચ વાગે સારી ભૂખ લાગી હોય ત્યારે કેરી ખાવી જોઈએ. એ સમયે વાતાવરણમાં ગરમી પણ ખૂબ હોય છે અને તડકો પણ ખૂબ હોય છે, જેના કારણે તમારું શરીર પણ એકદમ નબળાઈ અનુભવતું હોય છે અને ભૂખ પણ અનુભવતું હોય છે. તો તે તમારી ભૂખ પણ સંતોષશે અને શરીરને પણ ઠંડક આપવામાં મદદ કરશે. જે લોકોને કફને લગતી તકલીફ એટલે કે શરદી, ઉધરસ, શ્વાસ વગેરે તકલીફ હોય અથવા જે લોકોનું શરીર સ્થૂળ એટલે કે મેદસ્વીતા વધારે પડતું જાડું હોય તો બને ત્યાં સુધી એ લોકોએ કેરી ખાવાનું એવોઇડ કરવું જોઈએ અથવા કેરીને બહુ ઓછી માત્રામાં ખાવી જોઈએ. જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોએ પણ કેરી ખાવાનું એવોઇડ કરવું જોઈએ, પરંતુ જે લોકોનું શુગર કંટ્રોલ છે એ લોકોએ ઓછી માત્રામાં અને સાવધાની રાખીને કેરી ખાવાની હોય છે. હવે આપણે આયુર્વેદ શાસ્ત્રમાં કાચી કેરી વિશે શું કહેલું છે તેની વિશે જાણીએ. તો કાચી કેરીનો રસ અમ્લ એટલે કે તે ખાટો છે, તે વાત, પિત્ત, કફ ત્રણેય દોષોને વિકૃત કરે છે એટલે કે તે વધારે છે અને તે ચામડીને રક્તને લગતા રોગો એટલે કે ચામડીના વિકારો પણ કરે છે. તે શરીરમાં લોહીનો બગાડ કરી અને ઘણી બધી વ્યાધિઓને ઉત્પન્ન કરે છે. અને જે લોકોને કાચી કેરી ખાવી હોય એ લોકોએ જો એને લોહીની એટલે કે સ્કિનની તકલીફ ન હોય કે પિત્તની રિલેટેડ કોઈ તકલીફ ન હોય તો પણ ઓછી માત્રામાં એકાદી ચીર ખાવી. અને જે લોકોએ કાચી કેરી ખાવી જ છે તો એ લોકોએ આથણું બનાવીને ખાવું. આથણું રુચિકર છે એટલે કે તે તમારા જમવાનો સ્વાદ પણ વધારે છે. પાકી કેરી ખાધા પછી તેના ગોટલાને ફેંકી દેવા નથી, પરંતુ તેને ધોઈ અને તેમાંથી નીકળતી ગોટલીને સૂકવીને તેનો મુખવાસ પણ બનાવીને ખાઈ શકીએ. તેના મુખવાસ ખાવાથી તમને જો ઝાડા થયા હોય તો તેનો મુખવાસ તેમાં પણ ફાયદો કરે છે. તે હૃદયને છાતીમાં બળતરા થતી હોય એટલે કે પેટ અને છાતીમાં બળતરા થતી હોય એટલે કે પિત્ત એસિડિટીને ઓછું કરે છે. તો આવી રીતે કેરીની ગોટલીનો પણ ઉપયોગ કરેલો છે. તો આજના આપણે આ વિડીયોમાં જોયું કે કેરીના શું ફાયદા છે, એને કેવી રીતે કેટલી માત્રામાં ખાવી જોઈએ. મને આશા છે કે આ વિડીયોથી તમને ફાયદો જરૂર થશે અને તમને આ વિડીયો ઉપયોગી જરૂર થશે. જય ધન્વંતરી.